મારા વિશ્વા ભરોહાના ઓ દેરા આવો. માં તું આવો તો હળવો હળવો માં ફૂલ પથરાવું દેવી. માં તું આવો તો કંકુ કેસરની ઓકડીઓ પડા.
આવજે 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 મારા મશા મસોણ નાવો કાળ ભૈરવ આવજે.
આવો આવો મારા બીડી સિગરેટના શોખીન આવો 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 મારા વનઘટમો જંગલમાં મંગલ કરનારા ઓ દેરા આવો.
તમે તિયા મલકના દેવ રે, તમે તિયા મલકના દેવ રે, ઓ મારા વીર રે, ઓ મારા વીર રે.
આવો આવો મારા હો મંજીરા મારા વિશ્વા ભરોહાના ઓ દેરાયા ના. બાવન વીર ચોહેટ જોગણી એસી હજાર ઓલિયાન મળનારી. આવજે આવજે મારા એ બાવન પેઢીના હિસાબ આવો. કે ભુવાજી, દુનિયા જગત એવું કે છે, કોમરૂ દેશની વિદ્યા ભણવી હોય તો કોમરૂ દેશમાં જવું પડે ભાઈ. પણ જેના ઘેર મારી કુંભારની ઝાપડી બેઠી હોય, જેના ઘેર મારી મડા મસોણની મેલડી બેઠી હોય, એ જેના ઘેર મારો ચોહેટ જોગણી વાળો વીર બેઠો હોય ને કોમરૂ દેશ જવાની જરૂર નહીં. એ આય.
હે કુલડી મોવાયા ઝવેરા, કોડિયામાં દીવા બળે રે. એક
આદેશ. એ ચૌધરીઓ, મારી કલ્પવાસીઓ, મારા અઢાર આલમના મહેમાનો, ગાયકો, હરિભાઈ, આ તો એક દેવનું ટોપું છે લ્યા. હે, અને આ ટોપ કદાચ આ દેવનો રૂડો અવસર થયો છે લ્યા, તે તમારા દીકરા દીકરીઓના અવસર થાય. હે, એવા આજ મારા ગોગાનો ચહેરનો અવસર છે ભાઈ. તે હરિભાઈ, કુવાસીઓ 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 હતી લ્યા. હે, હન મારી ગીતાના એક શેર માટીની ખોટ હતી લ્યા. હે, તે ચેહર ગોગાએ અને તારા દેવને હપાળું કર્યું. હું કહું બુન, હન આટલે આ ટોપાનો આજ રૂડો અવસર છે લ્યા. એ હરિભાઈ, હું જારિયાનો ચૌધરીનો ભૈરવ, જો કદાચ આ મારી બુનના ઘેર આમંત્રણે ગરીબે ગરી જીગા તારા મોમાનો ભૈરવ આવ્યો શું લે. હન કરે સચિન, કદાચ હરિભાઈ આ પ્રસંગ તો ચાંદનોએ કરવો હતો લ્યા. હે, પણ તારા ગોગાને અને ચેહરનો ટાઈમ નતો લ્યા. હું કહું છું ભાઈ, એ ત્રણ ત્રણ તારીખો લીધી લ્યા અને ચોથી તારીખે મેળ પડે એવું હું ગોગો બોલું છું લ્યા. હે, ત્રણ ત્રણ તારીખો લીધી લ્યા, પણ તમારો મેળ ના આવ્યો લ્યા. હે, હા, હું ચૌધરીનો ભૈરવ એવું બોલું છું હરિભાઈ. કહા આજે તો આ જંગલમાં મંગલ કર્યું છે લ્યા. હે, પણ ઈરાબુન એદન હું તારા ભાઈનો ભૈરવ બોલ્યો તો કે સમય જશે અને સમય કદાચ તારા ઓબાની કેરીઓ પકવીને ઘેર ના લાવું તો તો જગમાં મારા ભૈરવને ધૂણવું છે અને બોલવું નકમું છે લ્યા. એ હરિભાઈ, હા, આજ મેમદપુરના ચૌધરીને ખબર પડે કે ભાઈ બાવન બજારમાં ધૂણવા વાળો ભૈરવ છું લ્યા, અઘોરી બાવાનો ભૈરવ છું.
ચૂપ બાપા, ચૂપ.
હન ભાઈ પ્રજાપતિ આવીને આવી જોગીઓની જમાત છું લ્યા. હે હીરાબોન, આ તો ઉપલાણો બોલીને જઉં છું લ્યા કે કોણીઓ અમદાવાદ ના આવી ગયો, બોમ્બે ના આવી ગયો હશે લ્યા. હે, હન જો કદાચ ભૈરવ હું ઝોલી ચલાવું લ્યા, હન કદાચ લાઈન જુનાગઢની માતા ના સુધી લાવું લ્યા.
આઈ ભાઈ આઈ.
બાપો બાપો.
એ શું શું હોરવાન જાતા ભો મારા, શેરે બજારો શેરે બજારો શેરે બજારો જાતા ભેર મારા. દિલ્હીના ઘેરમાં છેલ ગુજરાતમાં જણા મોર બોલે મારી ચેહરના રાજમાં.
હે, આ ફૂલ તો કાલે કાશી ખાવામાં હોનાનો થઈ જશે યાર. હે ચૌધરીઓ, આ ફૂલ કરમાઈ જશે લ્યા, પણ અમારા દેવોની રતી રતી જ્યાં હસી હાલ્યો હસી લ્યા, ત્યાં અમારી કુવાસિયાના નેવેથી કોઈ દર હું ભેરવ ખૂટવા નહીં દઉં લ્યા. તમારે બાજરી ધનના ભંડાર કોઈ દાન તમારા નેવે કદાચ દેખલો ખૂટવા નહીં દઉં લ્યા. આવો હું ચૌધરીનો ભેરવ બોલીને જઉં છું લ્યા. હે તે ભાઈ દીકરી જીગા મનમાં વળતો લઈને બેઠા છો લ્યા, અને આજે તમારા મામા મુહાનો ભેરવ બોલીને જઉં છું હરીભાઈ. હે તે અઘોરી તારા ઘેરે તે હું જ છું લ્યા. હે હે હરીભાઈ, ભાઈ દુનિયા હાચવવા વાળો હું છું લ્યા, અને મારા ભુવાન ના હાચું લ્યા તો તો ગોડા જગમાં ધૂણવું નકો હું છે. હે હું કહું છું, હે રોમભાઈ ખૂબ મજા કહું છું. પ્રજાપતિઓ, આવા તો બાવન બાવન પેકેટ હું રવિવાર પી જઉં છું લ્યા.
બાપા બાપા
અચો બાપા.
હે આ તો કોઈ નહીં લ્યા. હે એ જીગા સચિન, આજે રૂડો અવસર કર્યો છે લ્યા. આ તારીખ આ દિવસ લખવો જ લખી દેજો લ્યા. અને જેવો દીકરાનો અવસર મોડ્યો છે લ્યા, એવો કદાચ મારી કુવાસીના કોઠા જો રોમ જેવો દીકરો લઈને ના આવું લ્યા તો તો ઘોડા મારા બાવન ધૂણવું નકો હું લ્યા.
ભુવાજી કે જેટલો જેટલો ડોક્ટર નો વિજ્ઞાન વધ્યો છે એટલો એટલો મોણાનો આખો ટૂંકો થઈ ગયો છે. પણ કે ભુવાજી કે ડોક્ટર નો વિજ્ઞાન પૂરો થાય એટલે વાના જેવા દેરાનું વિજ્ઞાન ચાલુ થાય. આવજે આવજે મારા પીડિયા પર બાતનાઓ દેરા આવો ના, એ વગાડજે મારા વિશ્વા ભરોહાના દેરા ખમાતના.
હરીભાઈ, તમારે મારી માનું ફૂલેલું હલાય છે લ્યા, તે મારી કુવાસીને કહેજો લ્યા અને ઉપલોને કહેજો લ્યા કે હવારે માના આગળ માગી લી લ્યા અને બરોબર હવા ત્રણ મહિના મારીને જઉં છું લ્યા. તો કદાચ બાવન બજારમાં ધૂણવા વાળો બાવો છું લ્યા ચૌધરીઓ, અન કદાચ આ ચેહરે મારી ભક્તિ કરેલી છે લ્યા, તેઓ વગરના બાવાના ચેહરે સેવા કરી છે અને સતી બનાવી છે. એવો હું અઘોરી બાવો અગરનાથના હાથી હેડવા વાળો છું લ્યા. એ ગાયક, તારા કંઠે કોઈ દાડ સરસ્વતીનો નાદ ખૂટવા નહીં દઉં લ્યા, અને તારા ગાયનું ગરપણ કદાચ હું બાવો થવા ખૂટવા નહીં દઉં લ્યા. એ બારોટો બારોટ છો કે ગાયક? હે, હું કહું છું લ્યા, બારોટો છો ગાયક? હે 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 બારોટ નો પ્રજાપતિ ભેગા થયા છે લ્યા.
પ્રજાપતિ બારોટ ભેગા મહારાજ.
અને પેલા પ્રજાપતિ ગાયકના ઘેર કદાચ આ આઈસીયુમાં કોક બેઠું છે લ્યા, અને ગોડા આજ બોલીને જવું લ્યા, અને કદાચ ચોવીસ કલાકમાં સારું કરીને ઘેર ના લાવું લ્યા તો ગોડા માર બાવાને ધૂણવું ન કોમું છે લ્યા.
હે વગડે બોલાવું તન ઝઘડે બોલાવો, વગડે બોલાવું તન ઝઘડે બોલાવો, ઓ મારા ભૈરવ તન વગડે બોલાવો માં. હાથે બોલાવું તન જાતે બોલાવો, હાથે બોલાવું તન જાતે બોલાવો, ઓ મારા ભૈરવ ઉગતા સૂરજ રે બોલાવો.
હરીભાઈ, આ તો તારી ચેહરનો, તારી સદીની મહેનતનો મોડવો છે. હે તો ભાઈ, રાત દિવસ હરી તારા દીવાનું તપ કર્યું છે. હે, અને આજ મેમરપુરમાં તારી માતાના પ્રતાપે આજે રૂડો અવસર બન્યો છે લ્યા. અને આ તો જંગલમાં તારી માતાએ મંગલ કરાવ્યું છે લ્યા. હે, નકા ચૌધરીને તો ખબર નથી કે ચેહર છે ને ચો ગોગ છે લ્યા. હું કહું છું લ્યા, અને કદાચ દુનિયામાં પોણી પતી જાય લ્યા, પણ આ મારા વાડામાં જો કોઈ દાન ટીપુ ઓછું થવા દઉં લ્યા, જીગા, સચિન, તો તો ગોડા તારા મામાના ભેરવને ધૂણવું ન કોમું છે. તે ગાયક વગાડે ઘડી બે ઘડી હું અઘોરીની માતા આવું લ્યા.
પાકો રે પોન કાલે ખરી અલ્યા જાશે, હળવે હળવે અમને ગઈડ પણ આવશે, તું નહીં આવે તો બીજું કોણ માડી આવશે. હે પાકો રે પોન કાલે ખરી અલ્યા જાશે, હળવે હળવે અમને ગઈડ પણ આવશે, તું નહીં આવે તો બીજું કોણ માડી આવશે. ઓ ચાર દાડાની ચાંદની ને અંધારાની રાત, તારા વિના માડી મારો કોઈ નથી આધાર, તું નહીં આવે તો બીજું કોણ માડી આવશે. ઓ તું નહીં આવે તો માડી બીજું કોણ આવશે. માતા રે આઈ આઈ
એ ભાઈ, મારી અઢારે આલમને મારી કરકુ હશે. હરીભાઈ, હું ચૌધરીની દાયણોદની જહો ખૂબ મજા બોલું છું. એ ભાઈ, આ મોઢવા ખૂબ મજા લ્યા. પ્રજાપતિ.
મારી વગડનાથ બાવાની મઢીનું ભણતર ભણનારી મારી વેળાની ઓ જહુ આવો ના.
માં જંદાડમાં તું મેળાની મારી માં ધાયણો માર્ગ ચાલ્યો તેરા. એ સચિન ભાઈ કે હેણો ખમાય પણ મેણો ના ખમાય ભાઈ. માં તંદાડ તું મેળાની મારી માં બનાની ફેરમો માં પાંચસો પાટણમાં માં તું એ અમરિયો નો મન અમરિયો નિશાન રાશો દેરા. એ આવજે આવજે મારી ઓરડાની જહુ જાઓ.
એ મારા મોઘેરા મહેમાનો, ગાયકો, ભાઈ હું બાવાની ઝોલીની ભલા ત્રણ શબ્દોની જહું છું. એ આ મોડવા ઘડી બે ઘડી મારું દાયણો જૂનું મૂકીને આવી છું લ્યા. અને આ તમારી શહેર ગોગાના આમંત્રણે ઘડી બે ઘડી મારો ગાંધીનગર પરગરો કદાચ હુનો મૂકીને આવીએ છું લે. ચૌધરીઓ, તે પેલી કુંભારની માતા બોલી હતી લે કે પોચ નોકરીઓ લ્યા. હે, પણ હું જહું એવું બોલીને જઉં છું લ્યા તો કદાચ અગિયાર પૂરી કરીને શું કરશો લે ચૌધરીઓ? અગિયાર પૂરી કરીને શું કરશો લે ચૌધરીઓ? હે, તમે તો પોચનો લઈને ઉતર્યા લે, હું તો જહું અગિયાર નો લઈને ઉતરી છું લે. હે, અને એમાં પોચ કુવાસીઓને લઈને આવું લે. અને ઉપલાણો કદાચ આ પ્રસંગ કર્યો છે એવી તમને ખબર હું પડે લે કે બરોબર મારો વૈશાખ પૂરો થવાની તૈયારી હોય લે, અને ચોકથી હારા લાડવા ખવડાવું લે, અને કોકનો સંબંધ રખડી પડ્યો છે લે, અને લઈને આવું લે તો મોનજો કે ચેહર આજરા આજુડા બેઠી લે, હું જહુ બોલીને જઉં છું લે.
માડી માડી
હે ગોવિંદ, તારા ભાઈબંધની માતા છું લે. હે, ખૂબ મજા બોલું છું ગોવિંદ. હે હરીભાઈ, એટલે જો કદાચ હું જહુ લેખ મારીને જતી હશું લે, અને આ દિવસના આવતી તારીખે કદાચ પ્રજાપતિ અત્યારે તો ઘેર જઈને ગોદડા ઓઢીને હુઈ જાવ લ્યા, હારી એસીમાં બેસી જાવ લ્યા. હે, અને ભુવા બોલીને ઘેર જતા રહે લ્યા, પણ અગિયાર નું વેણ આવશે તો શું કરશું લ્યા? હે, ચૌધરીઓ બોલું કાલ કરવું ના પડે લે. હે કોનકી કોનકી તો હવ બુવાલા આવું છું લે.
ખમા માડી ખમા.
તો ભાઈ બાજુવાળાને ખબર ના પડે કે રાતે અગિયાર વાગે ભૂવા આવજો કે, પણ હવારે ચાર વાગે જતો રહેશે લ્યા. હે અને ભાઈ હું જાઉં એવું બોલું છું લે બાબા, તો એવું કેવું ભુવા તો અપૈયો લીધો તો? હે હરીભાઈ કે અપૈયો લીધો તો ભાઈ? કે ઓવે કે ભાઈ હવે ત્રણ મહિના સુધી તાર ભાઈના ઘરનું પાણી ના પીતો લે. તે માતા ભેગી કરવી, માતાને જુદી કરવી લે મારા એટલે. હે હું કહું લે કે કોઈ દન માતા એવું નહીં કહેતી લે તો ભયોથી જુદા તો લે. તે કદાચ રાવણથી દૂર વિભીષણ ના જોવો એટલે તો આજે સ્વર્ગ સુધી રાવણને રહોની બનાવી દીધી હોત લે. પણ ભાઈના થઈને રજો લે. હું જવું એવું બોલીને જઉં છું લે કે તમે કટકા રોટલા માટે લડજો લે, પણ ભાઈને ભીડ પડે અને કદાચ બહેરું ગમે જેટલું ઘરમાં ઉથાલા કરે લે, પણ માં જણે તો છે લે. ત્યાં જ હું જવું કદાચ ઘડી બે ઘડી ઠપકો હાલવા આવી છું લે. તે ભાઈના થઈને રજો. જો કદાચ દુનિયાનો દુનિયાનો કોઈ દુશ્મન જો તમારા હોગણા આપવા દઉં તો ઘોડા જવું ના.
એ ધાણો જનો તેડ્યો જહુ મેમદપુર મોયાયો. ધાણો ગોમે તારો વાહો રે, રમો રમો રે જહુ રમ્યાની વેળા સમા.
હે ભાઈ હું તો સતનો દેવ છું લે. અને એક મહિનામાં કદાચ ચૌધરીઓ સંસાર છોડીને જતી રહેલી છું લે. એ આજે એવું બોલીને જઉં છું લે તો એક લાકડી થઈને રજો લે ચૌધરીઓ, હું ટવકો પાડીને જઉં છું લે. પણ જો દુનિયામાં તમારી લાકડી એક થઈ જાય લે અને જો બીજાનું ડુંગું પહેવા દઉં લે તો તો ગોડા માર જવું ન બોલવું ન કમું છે લે.
મડી
હે એ ભાઈ કદાચ મનના વતારે ચૌધરીઓ પડ્યું હશે લે, અને તમારા કુળનું દેવ, તમારા કુળની દેવી અને અસલ તમારા વડવાયનો દીવો હોજ્યો લે, તો આ ઘરમાં ભુવાય નહીં લાવવા પડે, ભોપાળાય નહીં લાવવા પડે લે. હે હું આવું જહું બોલીને જઉં છું લે કે ભાઈ જો લે કદાચ આ મેમદપુર ગામમાં મારું સાબરકાંઠા મૂકી અને ઘડી બે ઘડી આશીર્વાદ આલવા આવીએ છું લે, તો જો કદાચ હવા ત્રણ મહિના થતા થતા પ્રજાપતિ જો ચૌધરી એમ ચોક લાડવા ના ખવડાવું લે અને ચોક હારા પેડા ના ખવડાવું લે.
મડી મામા ભુવાજી કે ઘર ફૂટ્યા ઘર જાય કે પેલા રાવણ નો ભાઈ વિભીષણ ફૂટ્યો એટલે રાવણ નું મોત થઈ ગયું. ભાઈ મારી જહુનો ચૌધરીઓ એવું કેવું છે કે ભેળા રોતો રોમના લક્ષ્મણ જેવા રહેજો. એ દુનિયામાં તમારા નોમના સિક્કા ના ચલાવતો મારું નામ જહુ નહીં હાકો. આઈ ભાઈ આઈ.
હરીભાઈ, તારી માએ તો હુધી મૂકી છે હે, પણ આજ હું તો કદાચ ધર્મની ગોવિંદ ધર્મનો ભાઈ બની અને ભાઈની જહુ ધૂણું છું લ્યા. તે આજ જીગાભાઈ આ ઉપરાણ બોલીને જઉં છું લ્યા કે કદાચ હરીભાઈ હોય આઠે જો ન્યાય લઈને ના આવું લ્યા તો તો ગોડા મારે જવું ન હોય, ઘડી બે ઘડી રમવું ન કહું. હે એ ભાઈ ભુવા ઘણા છે લ્યા. અને ભાઈ મારા ભુવાના ભાઈ ગાંધીનગરનો પરગડો સંભાળવાનો છે લ્યા. હે ભાઈ ભુવા તો ધૂણી જાય ખમા મજા કઈ જાય લ્યા, પણ એમ જો ખમાન મજા ખમા થઈ જઈ હોત લ્યા તો દેવાનો તપ ના કરવો પડે લ્યા. હે એ ભાઈ હરીભાઈ પ્રજાપતિ મારા મહેમાનો, બાજુની ગમે જેવી તલવાર મજબૂત હોય ને લ્યા તો ઘડી જ કોમમાં આવે લે. હે પણ ઘરમાં ચોક જૂના જમાનાનું બુઠ્ઠું સપ્પુ પડી રહેલું હોય ને લ્યા એ જ સમયે ઊભું થાય લ્યા. હું કહું છું હે ત્યાં તો દોઢ ને વેણે જતો રહ્યો લ્યા. હે એ મારા જૂના જમાનાનો મંજીરા ડાકલા વાગતો હતો લ્યા, તે ડાકલા બંધ કરી દેવડાય. અને જો ડાકલા વાગતા હોત મારા ગાયકો શું થોત લ્યા? હે હું કહું લ્યા ગાયક, હે એ ગાયક જા કદાચ હું દાયનો જ નહીં જવું અને બારોટોમાં પૂજાતી છું લ્યા, હું કહું છું,
અરે ઠેકાણો પહોંચી હો.
હું બારોટામાં પૂજાતી છું લ્યા, અને બરાબર ચોક પેપડો જોયા આવું લ્યા. હે, અને પેપડો પેકું લ્યા, અને ત્રણ ખૂણા બતાવું લ્યા. હે, ત્રણ ખૂણા બતાવું લ્યા. અને કદાચ જ્યોતિ કદાચ ઘણી મારી કુવાસીઓ કીધું હરીભાઈ તો રાત પડે એટલે કાળા કપડામાં કોણ નીકળે છે લે, મને જહુન આટલું કહેતા જજો લે.
એ વાગે ઢોલ.
આઈ ભાઈ આઈ.
બારડો જાજુ તો મારે કહેવું નહીં લે, પણ તમારા ઓતેરાના ઓતર પડ્યો છે લ્યા, અને તમારા દેવા આકોટો કરશે લ્યા, અને મારો રોમ જરૂર પૂરા કરાવશે.
મળી મળી.
શું કહું છું ભાઈ, એ આ મારી કુવાસીઓ ખૂબ મજા બોલું છું હરીભાઈ. પણ કદાચ હું જવું એવું બોલીને જઉં છું લ્યા કે રસ્તામાં આવનાર નહીં, કદાચ આ ચેહર ગોગાનો પ્રસંગનો રસ્તો બતાવ્યો છે લ્યા, તો હું જવું એનું એ ટોપું કર્યા વગર બાકી નહીં મૂકું લ્યા. અને કદાચ આ મારા ચેહરના ગોગાના રૂડા અવસરે ઘડી પોણું પાલું પાયું છે લ્યા. હરીભાઈ, આવી માતા શું લ્યા, હું હાલવા વાળી માતા શું લેવા વાળી નહીં લ્યા. તો કદાચ એ હાથ જોડી અને વતારેથી નમો લ્યા, અને કદાચ તમારા નાભીએ પડેલું તો કદાચ હવા ત્રણ કલાક થતા થતા હું જહું પૂરું ના કરું તો ગોડા મારા ચૌધરીની જહુને ધૂણવું ન કમું છે લ્યા. તે ભાઈ બહુ હસ્તીને મારી જહુના ખૂબ રોમ ભાઈ.